તો મિત્રો, તમે જોઈ શકો છો, હું બંદર સાઈડ ઉપર આવેલો છે. આ બોટુના કામ ચાલુ છે. આ બધી બોટું સોપર કરવા માટે કંચર આવેલી છે. જેટલી પણ બોટું છે એના બધે કામકાજ ચાલુ છે, કામ કરાવવાના અને અમુકના સોપર કરવાના અને છે. તો મિત્રો, અમે જાય છે ઉના. મમ્મીને સારું નથી એટલે દવાખાને બતાવવા માટે કરીને. પગમાં બધી ઓલા આંકડા ને આવવા માંડ્યા. તો હું ગઈકાલે રાત્રે જ રાતના 2 વાગે ઘરે આવ્યો રાજકોટથી. હમણાં મને ઓછી મમ્મીએ ઉઠાવ્યો, તો પછી ઇમરજન્સી ગાયકા ભાગીએ ઉના. અને આમ પણ અમારે ઉના આગળ ગયા હતા ઉધરસ માટે કરીને, તો દાખલ થવાનું હતું. તો ત્યારે ટાઈમ હતો ને, તો અત્યારે હવે જાય છે તો ભેગા દાખલ જ થઈ જાય મમ્મીને લઈને. તો ડૉક્ટર 12:30 વાગે લગન આજે મળવાનો છે. હમણાં મેં ફોન કર્યો તો નામ લખાવ્યું. તો અત્યારે વાગ્યા છે 11:15, તો પૂગી જાઉં ત્યાં સુધીમાં. તો આ છે નાગવાનો રસ્તો. આ રસ્તામાં જો આ છે થાંભલા મૂકી છે કેમેરા માટે કરીને. આ સાઈડે છે દરિયો, આ છે એરપોર્ટની બહાર. તો મિત્રો, આ છે એરપોર્ટ ટુ પોઠિયા દાદાનો રોડ.
ગાડી છે.
આ એક રસ્તો એક સારો છે ખાલી નાગવા રોડ ઉપરનો મલારા સુધી, બાકી બીજા રૂટ બધા ખોદી નાખેલા છે. તો મિત્રો, આ છે ફોડોમારો રસ્તો. આખો રસ્તો ખરાબ થઈ ગયો છે. બાજુની સાઈડ આખી ખોદેલી જ પડી. ખોદેલી મીન્સ કે એમાં રિપેર કરીને ખાલી આ જાડો જાડો ડામરવાળો ઓલું નાખી દીધો છે. આ એક જ રોડ ચાલે છે, આવક જાવક બે. એમાં જ બધા ઘણા એક્સિડન્ટ થઈ ગયા છે. મિત્રો, આ છે કોહિનૂર અને આ સાઈડ છે હજારો.
ને અહીંયા બે ઓટલી સર્કલ હતું, એ લોકોએ કાઢી નાખ્યું છે અને સીધું કરી દીધું. આ છે ગવર્મેન્ટ હોસ્પિટલ વાળો રોડ. તો મિત્રો, આ છે બસ સ્ટેન્ડ વાળો રોડ. તો આખું બસ સ્ટેન્ડ હજુ એમને એમ જ પડ્યું છે, ભાંગતોડ કરીને. ન કંઈ બસ સ્ટેશનની સુવિધા છે, કંઈ નહીં, ખાલી માફા નાખી દીધા છે. તો ત્યાં પણ કેટલાક માણસો બેસી શકે? આખું દીવ તો વેર વિખેર કરી દીધું છે. આ છે દીવ સર્કલ. આ ઘોઘલાનું, આ દીવ ટુ ઘોઘલાનું આ જૂનું પુલ છે, પેલી બાજુ નવું પુલ છે. મિત્રો, આ છે ઉનાનું ટાવર ચોક. આ સાઈડ છે માર્કેટ, વેજ માર્કેટ અને ફ્રૂટ માર્કેટ. આ છે ગીર ગઢડા રોડ. મિત્રો, અમે બાવાડિયા હોસ્પિટલ આવી ગયા છે. હવે જાય છે, નામ તો લખાવી દીધું હતું. 11:45 થઈ ગયા. આ બાવાડિયા હોસ્પિટલ અને બધું સામાન કાઢી લઈએ. દાખલ કરવાનું મમ્મી ધાબળો ને બધું લઈ લીધું છે ઘેરેથી. તો આ સાઈડ છે બાવાડિયા હોસ્પિટલ.
તો મિત્રો, મમ્મીને રિપોર્ટ કરવા માટે કરીને મોકલાવ્યા હતા. તો પછી ડૉક્ટર આ રિપોર્ટમાં શું કહે છે પછી ખબર પડે. તો હવે અમને કીધું છે કે થોડીક વાર લાગીએ ને પછી ડૉક્ટરને બતાવી દઈએ, પછી દાખલ થઈ જાય. તો મિત્રો, બધી દાખલ થવાની દવા મમ્મીને આવી ગઈ છે અહીંયા અને રૂમમાં મમ્મી આવી ગયા છે. તો પટ્ટાવાળો બાટલો ચડાવી દઈએ. મિત્રો, મમ્મીને દાખલ કરી દીધી છે અને હું બધું સામાન લેવા માટે કરીને આવેલો છે. ત્યાં મમ્મીનો બેગ છે, આમાં એક ધાબળો લાવેલા છે મમ્મીને ઉઠવા માટે કરીને. તો ઉપર બાટલો ચડાવી દીધો છે અને હું જે સામાન મેં કીધું મમ્મીને હું લઈ આવું, તો ગાડીમાં સામાન કાઢવા માટે કરીને આવેલો છે. અને પપ્પા ટિફિન લઈને આવવાના છે. પછી પપ્પા કેટલા વાગે પગે પછી ખબર પડે. અત્યારે કેટલા વાગી ગયા છે? 1 વાગી ગયો છે. તો પપ્પા હવે આવતા જ હોવા જોઈએ. તો ચલો, હું જાઉં છું મમ્મીના. તો મિત્રો, મમ્મીને દાખલ કરી દીધેલ છે અને પપ્પા આવી ગયા છે. તો પછી પપ્પાને અહીંયા મૂકી અને હવે હું ઘરે જાઉં છું. મમ્મી કહે કે તું ઘરે જા, તારા પપ્પા અહીં રહી છે. તો પછી હું હવે ઘરે જાઉં. મમ્મીને તો સારું છે, ખાલી ઉધરસ બહુ હતી ને એના કારણથી વધારે તો દાખલ કરવા પડ્યા છે. કારણ કે મમ્મી ને ઉધરા દાખલ કર્યા સિવાય નહીં જાય. ડૉક્ટર પણ કહેતો હતો કે બહુ કફ જામી ગયેલ છે, એટલે પછી દાખલ કરી દીધા. મિત્રો, આ છે ડેલવાડા. તો હું ડેલવાડા પૂકી ગયો છે. તો પરે ગોવિંદરો છે, તો ત્યાં થોડોક સારો ખવડાવી દે ગાયોને. તો સાઈડમાં રોકાઈને ગાય માતાને સારો ખવડાવી દઉં. મિત્રો, અહીંયા 10 જણિયું છે, તો દસે દસને 10-10 રૂપિયાનું કહી દે, એટલે બધીને મન દુઃખ થાય નહીં. નકર એક બીજો એમ કે ભાઈ મને, એક ભાઈ મને, તો એમ બીજીને દુઃખ ન થવું જોઈએ. એના કારણથી બધાને હું 10-10 રૂપિયાનું કહી દઉં, એટલે ગાય માતાને સારો નખાય છે.
હા.
10 રૂપિયા માસી તમે નાખી દો. 10 રૂપિયા નાખી દેજો તમે. એ 10 રૂપિયા, 10 રૂપિયા સારું નાખી દેજો. તમે 10 રૂપિયા નાખી દો. આ 10 જોડીને આપવાનો છે સારો નાખી દેવો તમે તો. માસી, 10 રૂપિયા સારું નાખી દીધો. તમે પણ 10 રૂપિયા નાખી દો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10 રૂપિયા નાખી દીધો. 9, 10. તમે બે જણી નાખી દો 10 10નો.
તમે પણ નાખી દીધો. હા, આ તમે 20 રૂપિયા, આ છોકરીને 10 રૂપિયા આપી દીધા. ઓય તારે તું ક્યાં જઈશ મને?
દોડા દોડ ખાવા જાય.
તો મિત્રો બધીને મેં 10-10 નખાવી દીધો છે. હવે એમાં છૂટા આપો તો પછી આ લોકોને આપી દો.
હા, ઉભા રહો. હા, ઉભા રહો. ના ના, અહીં આવી ગયા બેન ને.
એ છોકરીને મેં આપી દીધા.
2, 3, 4 ને 5, ઓલા પીપળા સુધી 5.
તો 2, 4 ને 5, હા, 5 જણીઓ તમે પૈસા લઈ લ્યો.
હા, તમને 50 આપ્યા અને આ 5 જણી.
હા,
હાલો તો બેન.
તો મિત્રો આ એક બાઈની પાસે 5 જણીઓના પૈસા વરાવી દીધા છે. તમારા બધીના પૈસા પેલી બાઈ આપી દેશે હો, ઓલી બાઈને આપી દીધા છે. 2, 4, 5. આ 50 રૂપિયા છે. આ તમે 5 જણીના છે. ઓલી સાઈડના બધાને આપી દીધા છે. ઓકે, આ બધા અહીં પૈસા આપી દીધા છે. મિત્રો બધાને કોઈને મન દુઃખ થાય નહીં એટલે 120 રૂપિયાનો બદલે સારો ગાય માતાને ખવડાવી દીધો. આ લોકો 12 જણા હતા તો બધાની પાસે 10-10 રૂપિયાનો લઈ લીધો સારો. નકર એકબીજાને દુઃખ થાય કે મારી પાસે લીધો નહીં, બીજું એમ કે મારી પાસે લીધો નહીં. એટલે ગમે ત્યારે આવું હું ત્યારે એમ જ કરું, બધાની પાસે થોડો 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 લઈને આપી દે તો બધાને મન દુઃખ થાય નહીં. અને ગાય માતાને પણ થોડોક વધારે સારો પડી જાય તો એના બિચારાનું પેટ ભરાય. તો ચાલો હવે હું જાઉં છું ઘરે અહીંયાથી. આ છે દરિયાપટ્ટીનો રસ્તો ઘોઘલાનો, એ લાણા અને બધી રહી છે એ બાજુનો. આખું દીવ, ઘોઘલા કે વળાંકપરા કે વારી વિસ્તાર કોઈ બાકી રાખ્યું નથી રસ્તા બગાડવાનું. બધા બગાડીને ખેદાન મેદાન કર્યા છે. વારી વિસ્તારમાં અડધો રસ્તો બની ગયો છે. હવે ધીમે ધીમે કામ કરતા આવે છે લોકો. તો 2 વર્ષની અંદરમાં દીવ તો સ્માર્ટ સિટી બની જાય, પછી લાગીએ કે આ દીવ છે. અત્યારે તો બધું ખેદાન મેદાન છે એટલે આપણાને એમ થોડુંક પેલું લાગે છે. આ છે ઘોઘલાનો દરિયો. તો મિત્રો પર નીલ ગાય ઉભેલી છે, વાતને અહીંયા મૂકી એવી છે બંદર ઉપર જો દોરાઈ પડે ને એની પાછળ નેવી છે.
આ રસ્તો ખરાબ છે, ખાડા પડી ગયા છે. તું ક્યાં ચાલુ થઈ છે? વાઇપર ચાલુ થઈ ગયું. અને આ છે બોટની જેટી અહીંયા ઘૂઘલાની. તો મિત્રો, આ સાઈડ આખો રોડ ખોદી નાખ્યો છે, તો બધી ગાડીઓ આમ જટી પર ફરીને જાય છે. આ જટી છે બોટની, બધી બોટો ઉપર ચડાવેલી છે, ઓલી પાછળ પણ છે. બધા પેલા છોકરાઓ રમે છે, ક્રિકેટ રમે છે. આ બધા ઘૂઘલાના મકાનો આ સાઈડ છે. અને પેલું છે એ દીવનું પુલ છે, ઘૂઘલા તો દીવનું. આ સાઈડનું નવું છે અને પેલી બાજુનું જૂનું છે. મિત્રો, આ છે ઘૂઘલા ટુ દીવનું નવો નવો પુલ. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું બંદર સાઈડ ઉપર આવેલો છે. આ બોટુના કામ ચાલુ છે. આ બધી બોટું સોપર કરવા માટે કંચર આવેલી છે. જેટલી પણ બોટું છે એના બધે કામકાજ ચાલુ છે, કામ કરાવવાના ને અમુકના સોપર કરવાના ને છે. તો મિત્રો, આ બંદર જેટી પર બધા બોટોના કામકાજ ચાલુ છે. પછી કામ થઈ જાય પછી એને પાછા પાણીમાં ઉતારી નાખીએ અને પછી પાછી બોટું જાય ફિશિંગમાં. તો આવી રીતના બધા બોટોમાં કામ ચાલુ કરવા, કામ કરાવવાના હોય તો ઉપર પાણીમાંથી ક્રેન દ્વારા ઉપર ચડાવી લઈ અને પછી કામ બધું થઈ જાય, પાછી પાણીમાં ઉતારી દઈ અને પછી જાય ફિશિંગ બોટ, બધી બરફ, ડીઝલ ને બધું લઈને. તો આવી રીતના બધા ફિશરમેન જોબ કરતા હોય ને ધંધા અમારા ફિશરમેનના આવા હોય. દરિયામાં બરફ, ડીઝલ ને બધું 15-17 દિવસનું લઈ અને પછી જવાનું અને 15-17 દિવસ પછી પાછું ઘરે આવવાનું. ત્યાં સુધી દરિયામાં કોઈ ઘરનું ફેમિલી જોવા મળે નહીં, કંઈ નહીં. એક બોટમાં માણસો હોય સાત જણા હોય, આઠ જણા હોય, પણ ખાવું પીવું બધું બંદરમાં, દરિયામાં લેતું જવાનું. બોટમાં કોઈ માણસ દેખાય નહીં, કાંઈ નહીં. આપણા ઘરના ફેમિલી. આજે 15-17 દિવસ પછી પાછું આવવાનું, પછી આપણા ઘર ફેમિલીને મળી શકીએ. અને આમાં એક જીવ જોખમમાં મૂકીને જવાનું હોય બોટમાં. ભાઈ, કાલ સવારે કોને શું થાય કંઈ ખબર હોય નહીં. તો આવી રીતના આ અમારા ફિશરમેનનો ધંધો છે બોટનો.